સારા માણસની જગ્યાએ મારા માણસને ગોઠવવામાં આવે ત્યારે તે સંસ્થા, સમાજ, સંગઠન, સમિતિ કે ટ્રસ્ટને શીઘ્ર વિનાશના પંથે જતા કોઈ રોકી શકતું નથી. રાજાશાહીના સમયમાં રાજા પોતાના વહીવટ, સંચાલન, આયોજન માટે પ્રધાન, મહામંત્રીની નિમણૂક કરતા અને તેના હોશિયારી, આવડત, તેની નિર્ણય શક્તિ, વાકછતા, સ્પષ્ટ વક્તા, નિડરતા, પોતાના રાજ્યના સુશાસન માટે બુદ્ધિ ચાતુર્યથી વહીવટ કરતા. પ્રધાન કે મંત્રીની પસંદગીમાં તેઓ ખૂબ કાળજી અને ધ્યાન રાખતા. લોકશાહીમાં પ્રધાન કે મંત્રી દ્વારા વહીવટ ચાલે છે અને કોઈ પણ સંસ્થા, સંગઠન કે ટ્રસ્ટમાં પ્રમુખ, મહામંત્રી, મંત્રીથી વહીવટ ચાલતો હોય છે, જેમાં મંત્રી, પ્રધાન, મહામંત્રી, મહાસચિવનો ખૂબ મોટો રોલ હોય છે. એક રાજા હતા, તેમના રાજ્યમાં ખૂબ સરસ રીતે રાજકારોબાર ચાલતો હતો. એમના પ્રધાન મહામંત્રીનું આકસ્મિક અવસાન થાય છે અને તેમને નવા પ્રધાન કે મંત્રીની શોધ કરવાની જરૂર પડે છે. રાજા છે એ પોતાના નગરમાં ઢંઢેરો પીટાવે છે કે આપણા રાજ્યમાં નવા પ્રધાન, મહામંત્રી કે સચિવની નિમણૂક કરવાની છે, તો બુદ્ધિશાળી, હોશિયાર એવા વ્યક્તિઓએ અરજી કરવી. ઘણી બધી અરજીઓ આવે છે. રાજા એક સમિતિ બનાવે છે અને સમિતિને સૂચના આપે છે કે આ બધી અરજીઓમાંથી જે વ્યક્તિઓ છે એમનું તમે ઇન્ટરવ્યૂ લો, એમને બોલાવો, એમની જુદી જુદી પરીક્ષા લો અને એમાંથી બે વ્યક્તિ પસંદ કરીને તમારે મને આપવાના છે અને એમાંથી હું એક પ્રધાન કે મહામંત્રી તરીકે નિમીશ. સમિતિ બે વ્યક્તિનું નામ રાજાજીને આપે છે. રાજા બંનેને બોલાવે છે અને કહે છે કે તમારા બેમાંથી એકને મારે મહામંત્રી, પ્રધાન બનાવવાના છે, પણ એ પહેલાં હું તમારી પરીક્ષા લઈશ. અને રાજાજી એ બંનેને એક એક મોટી સોપારી આપે છે અને એમને કહે છે કે આ સોપારીને તમારે રોજ ખાવાની છે અને અઠવાડિયા પછી તમારે આ સોપારી લઈ અને મારી સમક્ષ ઉપસ્થિત રહેવાનું છે.
અઠવાડિયા પછી નિશ્ચિત સમય મુજબ બંને વ્યક્તિઓ છે, બંને ઉમેદવારો છે, એ રાજાજી સમક્ષ હાજર થાય છે. પહેલા વ્યક્તિએ રાજાજીને સોપારી બતાવી, એટલે રાજાજીએ કહ્યું કે કેવી રીતે આ તમે એક અઠવાડિયા દરમિયાન રોજ ખાઈ હતી? અને રાજાએ જોયું તો એ સોપારીને મોટો ખાડો પડેલો હતો. એટલે એણે કહ્યું કે હું આ રોજ સોપારી સવારથી સાંજ સુધી મારા અંગૂઠાના નખથી થોડી થોડી ખોતરતો અને રોજ એની જે કણો પડે એ કણો હું ખાતો. આમ મેં અઠવાડિયા દરમિયાન તમારી શરતનું પાલન કર્યું છે. બીજા વ્યક્તિએ રાજાજીને સોપારી બતાવી તો રાજાજીએ જોયું તો સોપારી જે આપી હતી એના કરતાં થોડી મોટી થઈ હતી. એટલે રાજાજીએ કીધું કે આ સોપારી તમે રોજ ખાધી હતી? એણે કહ્યું હા, રોજ ખાધી હતી. તો કેવી રીતે ખાધી? રાજાજીને એણે કહ્યું કે આ સોપારી હું રોજ મારા મોંમાં મૂકી રાખતો, મોંમાં મૂકવાથી એ પલળી અને દિવસે દિવસે થોડી થોડી મોટી થતી ગઈ અને આવી રીતે આ સોપારી મોટી થયેલી મેં તમારી સમક્ષ રજૂ કરી છે. રાજાજીએ કહ્યું કે ભાઈ, તમને પ્રધાન તરીકે, મંત્રી તરીકે, રાજ્યના મંત્રી તરીકે નિમણૂક આપવામાં આવે છે. એ વ્યક્તિ તો ખુશ થઈ ગયો. રાજાજીએ કહ્યું કે એનું કારણ છે, જે પ્રધાન કે મંત્રી પોતાને મળેલ રાજ્યના વહીવટને મમળાવે, તેનો સ્વાદ લે, પણ તે રાજ્ય કે સંસ્થાના નાણાં, વિસ્તાર, વહીવટને મોટો કરે તે સાચો પ્રધાન, એ સાચો મંત્રી, એ સાચો મહામંત્રી, એ સાચો સચિવ. વ્યક્તિ મહાન નથી, પણ સંસ્થા મહાન છે. જે સંસ્થા, સંગઠન, વહીવટ કે રાજ્ય ને ખાડા ના પાડે અને પોતાનો સ્વાર્થ ના સાધે, પરંતુ એને મોંમાં મમળાવે, એનો સ્વાદ લે તેવી ઉદાંત વ્યક્તિ જ તે સંસ્થાની ઉન્નતિ કરી શકે છે. કોઈ પણ સંસ્થા, સંગઠન કે ટ્રસ્ટ સુપેરે ચલાવવો હોય તો એના માટે ત્રણ વસ્તુની જરૂર પડે છે: વિત્ત, વ્યક્તિ અને વિચારો. વિત્ત એટલે નાણાં, વ્યક્તિ એટલે સંસ્થાનો વહીવટ કેવી વ્યક્તિ કરે છે અને એની પાસે કેવા સારા ઉમદા વિચારો છે, એના ઉપર એ સંસ્થાના વિકાસનો આધાર છે. અને મંત્રી, સચિવ, પ્રધાન કે મહામંત્રીની જવાબદારી એ સંસ્થાને મોટી કરવાની છે, એની પ્રગતિ કરવાની છે, એની ઉન્નતિ કરવાની છે.
સામાજિક જીવનમાં ખોટાને ખોટું કહેવાની શરૂઆત હંમેશા આપણાથી થવી જોઈએ, નહીતર ભાવિ પેઢી આપણને સવાલ કરશે કે કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે વ્યવસ્થાનું નુકસાન થતું હતું ત્યારે તમે શું કરતા હતા? Thank you. બીજા વિડીયોમાં મિત્ર આવી જ વાત લઈને મળીશું. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરશો.